સાબરકાંઠામાં કડવા પાટીદાર સમાજ દ્વારા એક સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ દિવસના સમર કેમ્પમાં એક હજાર એકસો જેટલા બાળકો ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે, જેમાં સો જેટલા શિક્ષકો અને સોથી પણ વધુ સ્વયંસેવકો વિવિધ રમતો અને એક્ટિવિટીઝ દ્વારા બાળકોમાં રહેલ સુપુષ્ટ સુષુપ્ત સુષુપ્ત શક્તિઓ બહાર લાવવાના પ્રયાસો કરી રહ્યા છે.
હું છેલ્લા ચાર વર્ષથી સમર કેમ્પમાં આવું છું. સવારે છ વાગ્યાથી બાર વાગ્યા સુધીનો સમર કેમ્પ હોય છે. તેમાં અમને પહેલાં યોગા કરાવે છે, પછી થોડીવાર રમ રમીએ છીએ અને કઠોળ પણ આપે છે. પછી થોડું રમીને અમને શેરડીનો રસ પણ આપે છે. હું હું અમે બધા મિત્રો ભેગા મળીને સમર કેમ્પમાં આનંદ મેળવીએ છીએ.
અહીંયા અમારા સમાજની અંદર ત્રણ દિવસનો સમર કેમ્પ છે, જેની અંદર સવારે છ વાગ્યાથી લઈને બપોરે બાર વાગ્યા સુધીનું અલગ અલગ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સવારે છ વાગે બાળકોને સવારના યોગ અને એ પ્રમાણે શીખવાડવામાં આવે છે. યોગ કરાયા બાદ તેમને થોડોક નાસ્તો કરાવીને અલગ અલગ પ્રકારની ગેમ રમાડવામાં આવે છે. બાળકો જે ટીવી જોવે છે કે મોબાઈલ રમે છે, તેમના હેલ્થ માટે છે કે દરેક માટે અત્યારે ખૂબ જ નુકસાનકારક થઈ રહ્યું છે અને આ જે પ્રવૃત્તિ અહીંયા કરાવવામાં આવે છે તેમના માટે ઘણી સારી છે, તેમના આવડત માટે કે આગળ ભવિષ્યમાં તે ઘણું સારું નીવડી શકે છે.
સમર કેમ્પમાં ઇન્ડોર, આઉટડોર સહિત સેલ્ફ ડિફેન્સની તાલીમ પણ આપવામાં આવી રહી છે. બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે તે માટે સમાજના શિક્ષકો દ્વારા ડ્રોઈંગ, પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત, પરીક્ષાને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું.
બાળકોને આજના સમયમાં ઘરમાં પુરાઈ ન રહેતા બહાર આવે અને એકબીજાની જોડે ભ્રાતૃત્વ ભાવના કેળવાય, સમૂહ ભાવના કેળવાય એ માટે આ એક મહાન યજ્ઞ કરવામાં આવ્યો છે એમ કહીએ તો થોડું છે. અહીંયા એકસો એક જેટલા ટ્રેનર અને ટીમ લીડર મિત્રો અને લગભગ પચીસથી ત્રીસ જેવા રસોઈમાં સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સારું એવું કામ કરવામાં આવ્યું છે. બાળકોને પૌષ્ટિક આહાર સાથે સાથે સરસ મજાની જુદી જુદી ગેમ રમાડવામાં આવે છે. બાળકો અહીંયા આવીને ખૂબ જ મજા કરે છે.
ઘણા સમયથી ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહ્યા છે. બસો સંખ્યાથી શરૂઆત થઈ, અત્યારે અગિયારસો પચાસ સંખ્યા સુધી અમે પહોંચી શક્યા છીએ. મૂળ ઉદ્દેશ કે સમાજ સમાજ શું છે અને બાળકો સમાજની સમાજવાળી જોડે સંલગ્ન અને સમાજ તરફ પ્રેરાય કે સમાજ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોને રમતો, બીજી ભૌગોલિક પરિસ્થિતિ અને સમાજ શું કરવા માગે છે એ તમામ વિચારો વ્યક્ત કરવામાં આવે છે અને સમાજ પ્રત્યેની નિષ્ઠા પ્રેરાય એવું અમે આયોજન.